ગુજરાતના અગ્રીમ અગબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે અંકલેશ નેશનલ હાઈવે નંબર 48 પર ભૂરા રંગનું રસાયણ ભરેલ બેગ ટ્રેકમાંથી રસ્તા પર પડી હવામાં માં પિગમેન્ટ્સ ભડતા અન્ય વાહન ચાલકોની હાલાકી વેઠવાનો વારો આવ્યો વિગતે વાત કરીએ તો અંકલેશ્વર સુરત તરફ જતા ટ્રેક પર આમ લાખાડી બ્રિજ પર જ એક આઈસર ટેમ્પોમાંથી અચાનક બ્લ્યુ પિગમેન્ટ ની બેગો રોડ પર ટપોટપ પડવા લાગી હતી અને તેને લઈ રોડ ઉપર ચારે બાજુ બ્લુ પિગમેન્ટ ફેલાઈ ગયું તો અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અકસ્માત બાદ હવે વિચિત્ર અકસ્માત ને વાહન ચાલકો પસાર થતા જીવ પર જોખમ ઊભું થઈ રહ્યું છે થોડા સમય પૂર્વે નિલેશ ચોકડી પર ટ્રકમાંથી કેમિકલ ભરેલા ડ્રમ પડતા વાહન ચાલકો જીવ જોખમ મુકાયો હતો જે બાદ આજ રોજ સુરત તરફ જતા ટ્રેક પર આમલાખાડી બ્રિજ પર જે કાયસર ટેમ્પા માંથી અચાનક બ્લુ પિગમેન્ટ ની બે બેગો રોડ પર ટપોટપ પડવા લાગી હતી અને તેને લઈને રોડ પર ચારે તરફ બ્લુ પિગમેન્ટ ફેલાઈ ગયો હતો ટેમ્પો ચાલકને અને વાહન ચાલકની જાણ કરતા 300 મીટર દૂર ટેમ્પો ઉપર રાખ્યો હતો અને બેગો ઉઠાવી પુનઃ ટેમ્પો લોડ કર્યો હતો જોખમી રીતે વાહનમાં સામાન લોડ કરી અન્યના જીવ પર જોખમ ઊભું કરતા આવા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે બ્યુરો રિપોર્ટ ભરૂચ